આવણા મારો જો મેના પલળી રહી છે, થોડા ખમા કરવું પડે એટલે પલળી ના કે મેના.
જણા દે
હવ આવો સુરભા, બસ રાગે રાગે હેડે છે.
કેમ છો? શું કરી રહ્યા?
હા, હાવણા મેના પલળી રહેતા હતા કે એટલે કીધું મેણી ઢોકું પડું કુપેર.
ઓવે ઓવે, એમ આજ હું તમને થોડો અલગ દેખાઉં છું ને,
ઓય અલગ તો દેખો જ કે.
બગલાની પોખ જેવો.
ઓવે હવે એ તો દેખાઈ આયા દેખાઈ આયા.
જો દાતા છે કહેતો અમી
ચોય હા,
જો ખબર છે ગોમેત્રું કરવા હેડ્યા છો.
ગમે તો ચો વળી.
એટલે અમારા આઢુંને પેનાના અમારા આઢુંને પડ્યા રહ્યા ને ખા.
એટલે શું તમારા હાટું ને?
ચમ એમ?
એટલે તમારા હાટું ને એને ખાવાના ફોફા નહીં હોતા અને તમને ચોથી ખવડાવશે?
એટલે તમને ખબર નહીં, ઈર્યો ની મુજુ ની ઓઢ્યાના પાથરે.
હા હા, એટલે એ તો ઘણી દન જોયું ઓઢાના પાથરામાં ઘણું જોયું એમ તો. ઓવે
એટલે એ તો જણાથી પેલા અને હવે તો રહ્યો ની પ્રગતિના પંથે ચડી ગયો છે ને.
હા
એટલે મુજુ ને મંચુરિયન, પૂરી શાક, શીરો, એટલે મુકુન ઈ બનાવે બુડા.
હા, એવું તો તો મજૂરી કરતો છે હવે એટલે લાગે છે.
એટલે હવે તો તમને ખબર જ નહીં થાય, હવે તો પ્રગતિના પંથે ચડ્યો છે ને એટલો, એટલે કોઈ વાત જ ના થાય એમ.
કેમ? હા, પૈસે વાળો થઈ ગયો એવું છે?
એટલે લોટ રૂપિયા અને એને મહેમાન માટે તો મરી મટે છે હવે તો.
હા, એવું છે એમ તો આપણે તો કશો હતું નહીં, ઘેર બેઠા હવે આ તમારા આટો અહીંયા બે છે, બીજું શું?
તો એટલે તમને લઈ જ જવા તા, ચમ ખબર છે કે અમે તો આયા વાટે થઈને હેડ્યો છે, ફોન થઈને આમ રોડે થઈને ભમીન ના દો થોડી તમને લઈ જવાથી.
હા, ના ના એ વાત સાચી. હા, આપણે તો તૈયાર છે.
અને તમને બતાવી દેવું છે કે મારો આઠવ કુણ માણસ છે લ્યા.
હા હા, ના ના એ તો આપણે જોઈ લે હેડો.
તમે એમ કહો સુરભા દસ દાડા થાય ને એટલે તમે એમ કહો કે હેડો અમારા આઠી તો આવું ફેર.
હા હા હા, સારું સારું ખાવાનું મળે એટલે
એટલે ખાવાનું તો તમે વાનગીઓ ખાઈ જ નાખો એમ.
તો તમારા આટો તમે તેમ જ નહીં હેડ્યા કે?
એટલે તો એટલે એટલે તો હેડ્યા જ થતા.
એવું છે એમ? એટલે ખાવાના લેટવા લાગે છે એમ?
એવું કોઈ નહીં, જલ્દી તમને ખવડાવું અને હું ખાઉં અને મારા આઢું ખાય, બધાય ખાવ
આપણે બે વાત જાણો, બીજા કોઈ કહેવાની નહીં.
નથી. તમે રહ્યા નહીં તમારે સાપરાનું કમાડો આખો ભરું.
ઓય ઓય,
ચમ કે આમ તો કોઈ હશે જ નહીં, મોય ઢેબો સિવાય બીજું કોઈ નહીં.
એક કુલર એકલું પડ્યું છે.
એ તો કોઈ હતો નહીં, એ બગડેલું છે તો તમે વાસી ના આવો તોય કૂતરા, આ તો કૂતરો સુલો ના ખોજી નાખી એમ.
ઓય હાર હેડો હું, ઓય હું વાસીને આવું.
હા
હા,
એટલે આ પેલો ચહેરા જેવો કોણ જાય છે? એ ચહેરા, એટલે ચહેરા ઓમા ઓમા.
એ ગારો છે આટલો કર્યો તો આમ રેત તો નખાવ છો ટોલે તો.
અલ્યા નખાયું તું પણ તણાઈ જાય છે, મેથાતા કરે છે.
અલ્યા પણ નખાવી પડે, આ તો ગારો ગારો થઈ ગયા. રામ રામ.
આવરા અને તમે તો ઘણા દાડે ભલા આદમી દેખાણા.
તો અમે તો યાર આ તો દોઢ મહિના આયા ઘેર.
ચોય ગયા તા?
અમે જાતા લોબેન ના રૂટે જતા ઘણા.
ચોય લોબેન ના રૂટે એમ?
એટલે અમે તમારા કોઈ થોડા ઘેર બેસી રહ્યા વાત કરો છો.
એટલે અમે તો આ પગમ નહીં હેડી કહેતા છીએ. ચોય જો.
અમે જાતા રણુજા કેમ્પમાં સેવા આવવા.
એટલે આ તો સારું પુણ્યનું કામ કહેવાય.
તો પછી
અને આ દાઢી વધારી છે ને.
આ તો દાઢી જોડે વજાઈ વળી શ્રાવણ હતો અને એ વળી નવરાઈ નથી એટલે
હા વા વો વાત હાથી, શ્રાવણ મહિનો છે કે ઉંમર હવ શાંતિ શાંતિ.
તાણે બીજું શું કહો, શાંતિ? એવું એમ ને?
હવે જો બેહો ના ઘડી.
આ બેઠા થાચા કનું પાછું.
આ તો શિવામ ક્યાં હતા કે લ્યા ભલા આદમી તો પુણ્યનું કામ છે, સાચા હોય તો
સાચી વાત છે. વળ તો આપણે હેડતો જવાનો વિચાર છે રણુજા એમ.
મને લઈ જા તો હું આવ્યો.
એ તો બાબાની ઈચ્છા, આપણે જા બધા ઈચ્છા બાબા બાબા બેટીનો હુકમ થઈ રહ્યા તો ચાલે ને.
હવ હવ ચાલે ચાલે, શાંતિ એમાં તો.
બીજું શું કહો? એવું મગફળી બગફળી
મગફળી તો અડધી ભાજ પડીને પીળી રચક છે એવું છે બધું.
વરસાદ તો જબર છે હોય ને.
વરસાદ છે?
અમે તો છે બે દાડા છે હારો વરસાદ છે.
હવે હવે છે વરસાદ તો.
લેવડો તાર મારે હેડું ઘરે મોડું થાય છે.
બેહું ને
ના ના બેહું નહીં, મારે ઘેર ફોન આવ્યો તો છોકરાનો, એટલે પપ્પા છે એટલે હાથ આવ્યો છું.
હવે હારું હારું.
હો એ હારું તને હો.
હા આવજો તા.
એ હા.
નાની આ આઈ ગયો મારો હાટનો ચોપો.
હા બાપો આને અબલ્યું કીધું આ બેહો કીધું તમારા હાટોની સરે છે શું?
હા એટલે જણાઈ, એટલે મારા હાટુની ભેહો આવી છૂટી ના સારી.
હા એટલે આ તો વળી સરતી હોય.
એટલે એ તો છે ને હવે વાઈફાઈ કરીને ખાવી ભેહો માટે બધું
હા શું કરાયું?
વાઈફાઈ કરીને ખાવી છે એટલે બધું હવે તો.
એટલે મારું શું શુભ એ ખબર ના પડી વાઈફાઈ એટલે એટલે આ હાઈ ફાઈ હાઈ ફાઈ કરી નાખ્યું એમ કો તબેલો.
એટલે એટલે ઈ એમ કે બધું હોય એમ ડાયરેક્ટ નહીં ઘેર ને ઘેર. એટલે હીરો તાણ હાઈ ફાઈ હાઈ ફાઈ.
એટલે તમને તો બોલતે જ આવડતું નહીં.
એટલે પણ જણાય તાણ અમે હવે બેહન બેહો ચોય રાખે છો એટલે મને ખબર ના પડે એમ.
શુભા મારી એક વાત સાંભળો, આપણે છે ને જો મને એક એવો વિચાર આવ્યો હતો કે અમે આપણે વરહાળાનો દાડો તો છે જ કે, એટલે આપણે તમારા હાટુને જઈ અને મંચુરિયન ને જીનો શીરો કરી અને આપણે ખાઈને પડ્યા રહ્યા આપણે એ
હા હા બરાબર. હા એટલે એ લેટવા તું એ કોક કોકના પરુણાનું માણસ છે તો ફાયદો ઉઠાવે
હોવે. પણ આપણે જો અમે આપણે ઘેર અત્યારે વરહાળાનું તો શું કોમ છે, બસ ચાલે આપણે એ પડ્યા રહ્યા.
કોઈ કોમ નહીં. પણ એમાં કેવું છે ખબર છે, અમને તો કોઈ નહીં કે, પણ તમારે તમારા ડોશી ને મારી વાઈને ડબલું કરી નાખી લ્યા.
હા સુરભા એ બધું ના કહેવાનું હોય. હોય
સપો આખો સપો લ્યા. ને કે હવે શું ખબર છે, અને હવે છે ને મારા રાઢું તમે કોઈ ઘણું કાપતા નહીં, કેમ કે એનું ગોમ આવી ગયું એમ, સમજ્યા?
હોય લ્યા. હા જોઈએ તમારા હાટું હેડો.
એટલે આ જોયે જોયે નથી કરો, આ વાત કરી એના પરથી તમને નથી કોઈ પેલું હુજતું નહીં એમ એવું લાગતું નહીં તમને?
મને તો લાગ્યું તો હેડો વળી થોડું ઘણું.
તમે હટેડો મારા હાઢું હવે મને ખાલી આ ઓઢાના પાતા.
ઓહો ચહેરાઈ,
ઓ ગુલાબજી આવો.
ક્યાં આયા હતા તમે?
અમે અત્યારે હાલ જ આવે હું તો.
એવું એમ?
ઓવે
ચો ગયા તા કે મહિનાથી ચો દેખાતા જ નતા તમે તો.
એ રણુજા ગયો તો.
રણુજા રણુજા પર પોચ દાડામાં જઈને આવતું ના રહેવાય તો?
ઓવે એટલે એવડી થેર તો નતો ગયો, કેમ્પમાં સેવા હાલવા ગયો તો વાત કરો છો.
એવું એમ? કેવા હાલવા જતા એમ?
તાણી શું
તો પણ આ દાઢું તો કપાવાય.
દાડો તો આ તો વળી શ્રાવણ છે કાલ તો તેમાં.
ઓવે આ તો નહીં.
ઓ મહેમાનો
એ ગુલાબજી
આવો આવો આવો. એટલે આયા આયા.
તમે તમે વળી ચો પેલા દાડે ભૂલા પડ્યા છો?
ઓવે પધારો.
ઓવે
એટલે પેલા દાડે કેમ એમ કહો છો ત્યારે તમે?
આ તો વરાત આવે એટલે તમે વળી કીધું એમ. બેહો બેહો
એટલે
બેહો
બેહો બેહો.
પરુણા પરુણા ઉભા થઈ રહ્યા છે અને
હા
ના ના
આ બેઠે બેઠે રોમ રોમ કરી ગયા.
બેહો બેહો
મને તો
બેહો બેહો.
યાર.
ખબર જ નહીં પડતી હોય ભાઈ.
આવડા મકા
શું આવરા ભલા મોણા યાર.
બેહો
એ
જો હવે તમે.
તમે તો એટલે એમાં કેવું છે ખબર છે, આપણે દાડીના મહેમાન છો તમે તો, તમારે
હા,
હા,
ચો કોઈ નવાઈ છે આબાની
કેમ દાડી ના એટલે?
તાણી ગુલાબજી હાજુ ખોટું.
દાડી ના મહેમાન છે વળી.
એટલે સુરભા આ કહેવા શું માંગી છે આપણને?
એટલે ગુલાબજી આ તો મહેમાન કદાચ કોક દાડો આવે છે બરાબર. આ શુરભા અઠવાડિયે પંદર દાડે ઓટો નહીં મારતા એને હાડું.
હોવે જ કે.
હારું હારું મહેમાન, તો હવે કેમ એવું કોઈ નહીં લ્યા, એવું કોઈ નહીં.
બધું બધું ના ખોલી દેવાય એમ નહીં.
આ તો ખાલી હઈ મજાક કરી પૂછો નહીં.
ઓય ઓય
હા એ તો મજાક કરી ખાલી એમ.
હોવે
આમાં તો બધી ખબર પડી ગઈ મજાકમાં. હોય
કે રહી અમારે હેરાથી નહીં ઈરા નહીં, આખા ગામમાં કહી દે એવા માણસ, બરાબર?
હા હા હા
સાવ કરી મન એટલે એ વાત આપણે નહીં કરવાની.
એટલે અમે તમે શાવા જ છો ને આખા ગામમાં વળી.
સારું હડો, અમે તો હેડે તાણ અમારે હાડું અહીંયા આવું છે મારે.
ના ના ચા પાણી કરતા જો
હોવે
એવું છે એમ?
તાણી શું.
ચા પાણી તો જણાય, ચા તો વધારે નહીં પીવો હવે નહીં.
હા ના ના ચા તો પીવા નહીં રહ, આપડે હજુ તમારે આટું જવાનું છે.
હે શુરભા અલ્યા ઘડી વાર બેહત ખરી તાણ શું તમે એ બધા આદમી.
હા, એટલે એમ તો બેઠા હતા, એમ તો ઘડીક તો બેહો, કોઈ વાંધો નહીં.
એમ તો બેઠા તો તરત પછી હેડે પરા છે.
શું કેવું ગુલાબજી?
હવે
હોવે, પણ તમે મેમને બેહો, હું તો હવે હેડું.
ઓય
ઓહો હો તમા તમારે મન તો લાગે તમને એવું લાગે છે કે મારે ચા પાણી કરાવવું પડશે મહેમાનને.
એટલે ગુલાબજી બેહો કિન.
ના રે, એવું કોઈ નહીં. આ તો હું મારા ક્ષેત્રમાં પાણી ભરાઈ ગયું કે કાઢવાનું છે ને કેળા બળી જાય.
ઓય ને વાપર્યો ગુલાબજી,
અમે બળેલા છીએ.
શું કેવું મહેમાન?
આ મેં વળી કીધું આવા પેનાને શું કોમ હશે, કોમ કરવા જાતા હશે.
ના ના, પાણી કાઢવું પડે બાપડાને,
લેડો, ઓ હું
ના ના પોણી કાઢવા છે.
તમે તો કાઢો.
કાઢતા પાણી હો.
અને ચેરાજી અમે એમને બે ચા તો અમારે ઘણો નહીં પીવો. જણાય ઓમાં વાત કું
ઓય ખબર છે.
ત્યાં ચા પીવો નહીં, પેટ ભરાઈ જાય ને તો ખાઈ નહીં કહો પાછું પેલે વાનગીઓ વધારે નહીં.
હા મંચુરિયન મંચુરિયન અને શીરો ચોખાજીનો.
હા સમજ્યા?
ઓય
એટલે શું સોની સોની વાતો કરો તમે?
ઈ તો ઈ તો અમારે બે જણાની વાત છે એમ.
એ તો ખાલી અમારે ભાઈઓની વાત
ઓય
પર્સનલ પર્સનલ એવું એમ ને?
પર્સનલ હોય.
તો શુભ મારું બેટું મોહે થોડોક જો તો બાર દોઢ મહિના છે બરાબર.
હા
હા
એટલે ભલા કાંઈ ઘેર તો મારે આવું જ તું
હા
એમ હા રોડો તો આપણે તમે આપણે ત્રણે ત્રણે હરે હરે તો એમ.
હોય. હા તો મારે આવું જ ચડે એટલે હું વિચારતો હતો કે હોજનો જાઉં છું, પણ હવે તમે આવ્યા એટલે વળી અત્યારે જવું ને તમારે હંકાશે જ જો ને વળી.
હા
તો આપજો આપણે ત્રણે જણા હેડ્યા હતા
હા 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 બરાબર છે.
જો હેડો
તાણી
હડો હડો તાણ.
જો હેડો તો
વાતમાં
હા તમે કેમ ઘણા દાડે એટલે
જો તો રણુજા કેમ્પમાં સેવા હાલવા ગયો.
કેમ રણુતા? ઓ ઈ સારું કામ કર્યું એમ તમે.
સેવાનું કામ કર્યા જેવું એમ.
તાણી.
ઓય જડો ચેરે તમારું બહુ પાણી ભરી લે, ઓમ થઈને ઓમ ફરી ઓમ.
ઓય ઓય
રમત લાવે છે કોઈ છે એવું ના હોય, તું રમવું પડે.
તો તમે આટલી ઉંમરે મારા
લે થોડીક માર કસરત થાય, ખાવા ભાવ જ લાય.
લ્યો તા
એ આ એક
એક શરત, જે પોસ પોસ વખત પકડશે એને દસ રૂપિયા આલવાના.
આ નક્કી, આ નક્કી. અબાઈ અબાઈ ના આવે તો એ પકડ્યો.
એક વખત.
અહીંયા જો કોઈ બાજુ નહીં ગયો, પૈસા લે ઉપયોગ પાછા.
હા, સારું સારું.
હો લ્યો.
મારે એક વખત. બે.
આ બે હો.
મારે બે વખત.
એ ભલે કા, અલ્યા આ શું રમો છો આવું?
અલ્યા ગુલાબજી, આ તો છોકરા બે જણા ઘરે રમા છે, શરત પાડી બે એટલે
એટલે તમારે રમવાની ઉંમર છે?
કોઈ એવું ના હોય ગુલાબજી, ઘરે રમવું પડે કેમ પર થાય.
આટલી ઉંમરે શું
ચમ ઉંમર તો કોઈ ના હોય, રમે ઘંટિયા રમે છોકરા રમે.
કેવા શ્યાં છે એન પાછા યા
ઈ તો સાલે તો દુખડે તો ધોળી જાય. શું આયા તા કો?
તો જો આશે. આ તો હું જાતો તો ક્ષેત્રમ, પણ એક વાત કહું તમને, તમારે આયા છે પેલા મહેમાન આઢું આઢું લાડી દો
હા, શું વાત કરો? ક્યાં તમને આયા મારે રે? અલ્યા આઠ આયા છે શુરભા.
લાડકવાયો હવે,
અલ્યા શુરભા શું માં આવ્યા તારે હોડા
અને હંગાસ પેલા છે જ્ઞાનજી.
જેને ઠેકડો.
ઓવે
અલ્યા એ તો ખર્ચના શીરા અટકાયો છે.
હશે ઈ તો તમારે
યા ગુલાબજી પાછો જેટલો આવે તો ના તો કઈ પાડતો જ ના ત્યાં સાટીને ખાઈ જાય છે. પછી છેલ્લે હું ધોઉં છું શીખા ખડાઈ તો ખડાઈએ સાટી નાખે છે કડકો.
ઈ તો તને ખાવા આવતા જ હશે.
અને કેટલા આયા છે?
ઓય ચહેરાજી ન્યા બેઠા
આ ચેડો તો ઘેર નતો મોહરમ ગયો તો પછી આવ્યો.
ઈ તો ઈ તો મન તો એમ કહેતો કે હું તો મહિનાથી કેમ્પમાં જ હતો સેવા કરવા.
હવે આ તો ઠંડો ગયો છે.
ઓવે
અલ્યા કેટલી વાર છે ને બાઈ?
બસ હવે હેડતા જ જાય રહ્યા, પણ હું હેડ્યો પર એમ કે
હાર હવે તમને જો એ તો હું પવન વેત કરો રોટલા બીજા ખબર કે હાર જો તમને જોડ હો નીકળો.
એવું એમ. એમ તો હું પેલું ખેતરમાં માર પોણી હે ને ઈરું કાઢીને વળતે આવ્યો પાછો.
હાર હાર તમે જોડો હો, એ તો હું પવન હું
હેડો આપણે રમો.
કિશન હવે તું ભાઈ બેસડા છે. આ તું હવે હતો ઘેર ના કે તારે બધા ઘેર બોલছি હો જા.
અને શરતનું
ના એ તો પછી આવજે પછી મોડા જા. ઉડે ઉડે ઉડે. અલ્યા હવે કોક આટલું આવે છે, કોક આડિયા તો ખડી પડશે. શું કરું? હા હા, આ ઘરધા પે સડી દઉં એટલે આઢું ઓટો મારીને અને બાબા મેસે તતાર આવી છે. હમણાં દુકાને ભાવ હજી આયા નથી આઢું તો. એ આટલું શું કરવું પડશે કે હવે હા આઢું હતી ગયા.
જણાય આવરા અમારા આટું ઘર આવી ગયો.
હા,
અરે શુભા,
હા
આયો રા એમ.
તમે હાઢુ છે યાર તો દેખાતો નહીં જોઈ.
લે હોય તો કશું હોય આવો ખાલી ઘરમાં અલ્યા તારી
ઘરમાં હશે, ઘરમાં જો. એટલે
તમારા આટું નું ઘર તો આડું છે લ્યા.
એ ભલા કાકા, એ ભલજી, એ ગયા જાય જાય.
લે આટુભાઈ, લે એ થઈ ગયા લે અમારે.
એટલે તમે તો હમણાં એમ કહેતા હતા કે
હા
તમે તો હમણાં એમ કહેતા હતા કે મંચુરિયન ખવડાવો ને શીરો ખવડાવો ને.
લ્યા જણાઈ એવું નહીં.
હા,
અને છે ને મોટો થોડો મોણો આગેવાન છે કે
અલ્યા તારા આઢુના ને તો ઢેખાળા ખાવા નહીં, આ પોણી આશે પીવો
એ
એ શુભા,
તાણી.
હા
આ મહેમાન તમારે હારે ખાવા લાયા છે શું ખાલી?
અલ્યા મહેમાન ખાવા નહીં આવ્યો.
એટલે ખાવા લાયા હોય એવું જ લાગે મને તો. તાણ શું?
અલ્યા ચેરાથી આવ્યો ની મને વાટમાં શું કહેતો હતો કે કે મારા મારા આઢું રહ્યો ની હીરો કે મંચુરિયન ખવડાવશે અને શીરો.
હા હા તો વાડો એ તમારે આટું મંચુરિયન આટું.
મોઢું કેમ દાબો છો? ઓએ મને તો એવા એવા ટોટા ગળાવતો હતો.
અલ્યા એને કજી લીલો મરસા તળેલો નહીં ભાલે છે મંચુરિયન ખવડાવે.
એટલે ચહેરો તો પેલા અને હવે તો છે ને આગેવાન મોટો ગોમનો બન્યો છે.
અલ્યા તારો હાઢુ રહ્યો ની ઈ ભિખારી હતો ને ભિખારી છે હાલે હોય.
એ
એટલે પણ ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
કોણ આગેવાન? કોણ આગેવાન?
અમારા આઠું વળી કેમ
એટલે અમે અમારા ગામના નહીં ઓળખતા હોય?
એ તમને બધી તમે બળતા બોલો ચહેરાજી હો.
અમારા આગેવાન કોણ છે ખબર? ગામમાં એક જ છે, કનુભાઈ એકલા.
હા કોણ? ઓ
તો
કનુભા તો ખરા, આ તો આ વન હાઢુ રહ્યો ની ઈ તો હાવ રળો રખડી ખાય છે ઓય.
અને એમ તો એમ એમ તો મારું થોડા ઘણું નામ ખરું આગેવાન એમ તો હોય.
એમ હારો ઈ તો કહો છો ને અમારા આઢું નું ઘર એટલે મારું જ ઘર. તમે ખાલી પોણે હું તમને પાવું અને મારા આઢું હમણાં આવી જાય હો.
હા,
અલ્યા તારો હાઢુ નું હજી તો ચેટલું ખેંચે છે પાછો એના હાઢુ નું.
એમ તો એમ તો તમે મહેમાન તો પાણી મું પાવ હેડો. ના ના મું પાવ મું પાવ
ના એવું કોઈ નહીં એમ તો અમારા આઢું નું એટલે અમારું જ કહેવાય ચહેરાઈ,
ના ના
એ વાત સાચી.
સમજ્યા? અને આઢું જો ને
જો પાણી
હા
ઓજાના પાથરે અને મહેમાન માટે તો મરી માટે એ તો પણ આડાવળો કોમ કરતો હશે ચોક.
ઓય આ ઓભણ મારી વાત, આ ભાઈ ઓય દસ પંદર મોસા ટાળેલા પડ્યા છે ઓય.
ચિંતા મત કરો તમે, વચ્ચે પાણી પી આપણે મારા ઘેર રોટલા બનાવે હેડો.
પાછો કે ઓઢ્યા ના પાથરે મારા હાઢુ.
એટલે પણ
એટલે આજુ ઓ સર સંભળ.
સંભળ. એટલે એ તો ખળાઈ ગયું
એટલે આ તારી
એ એ આ જો
છે, ખળાઈ ગયું છે કોક.
આ તારો આપણો લાવડી પગો ઉપર છે રહ્યો ભાઈ ઓ ભાઈ.
જોઈ જોઈ કાકા અરે ઘરનો પાડા ડાયલોગ ગયો.
આ બેઠો ભાઈ ઉપર.
અલ્યા ચહેરે શું છે શું છે આ શુરભા બધા આ ભલા આઢો જણદીન પણ ઉપર શું છે હવે?
ઓ કનુભા, આ જો આ ઉપેર જો તમે, ઉપેર ઉપર જોવો જ ખરી તમે.
અલ્યા કનુભા, એ કનુભા,
અલા ભલા કાકા કેમ ઉપર ચડી ગયા છે? આ પરુણા ઘેર પરુણા છે કેમ?
એટલે હવે તમે બધા બંધ થો અને હવે મન બોલવા દો. એમ એમ મન બોલવા દો તમે. હવે આડુભાઈ ઓવે ઓવે અમે આયા નેસા આવો નેસા.
અલ્યા હાઢુ તમે આયા છો? અલ્યા હાઢુ ચમ અચાનક કોઈ ફોન બોન ના કર્યો?
આ આ ઓલા
એ ભલા કા તમારા હાઢુ ને એની મૂર્તિ આવી છે, મૂર્તિ હોય.
અલા પણ આ મન કોઈ સમજણ નહીં પડતી, તમે આ ભવાના
એ જણિયા એવું ના બોલ હાઢુ.
અલ્યા અલ્યા ભલા આદમી, આ મહેમાન હાથવા ઓલે કરી ગરધા ઉપર ચડી ગયા, ગરધા ઉપર.
ઉપર કેમ ચડી ગયા છે?
પકડો આડો.
એટલે આડુ આવતા રહો, આવતા રહો.
અલ્યા આડો આડુ
એટલે હમણાં મેલું શું
આ ઉતરો નેસા.
આડો.
કે હજી તો એના હાટું નું ખેંચ ખેંચ કરે છે પાછો.
એ આ ભલા કાકા
એ બંધા બંધા આમાં હાઢુ મેં શાક દે.
એટલે એ તો મજાક કરી.
આડુ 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 આડુ
આ
એટલે આવી તો મજાક ના આવે તારા હાટું.
કે આડુ
પડે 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 લે મરે.
અલા પડશી.
એટલે પડવા દે, સો પડતો મરી જાય
અલા દાવડે દાવડે ઉતરો ભલા કાકા.
ચમ જ્યાં તમારે મારવા છે મને?
અલ્યા તમે
તો તાણી.
અલ્યા એ પડું, અલ્યા અલ્યા પડું.
એ આડુભાઈ આવતા રહો, આવતા રહો, શિક્ષણ આવતા રહો.
ભાઈ પછી
આડુ ભાઈ
આ ગોળો ફોડશે તમે.
શિક્ષણ આવો એમ શિક્ષણ આવો.
હવે ફસાઈ ગયા શું?
ના આડુ આડુ હવે આડુ બધું આડુ.
હવે છે ને ઓમાય
હા
એ
જોઈ ખાલી હવે ખાવાનું જ મળશે જ તને એમ.
એટલે મને તો લાગતું નહીં હોય ઢેખાળા મળી.
પણ જણાતી યાર ઉપર કેમ સડી ગયા છે?
ઈ તો હવે મને શી કરે વાબલ્યું તો યા મહેમાન હાથવાલે કરી અને ઉપર ચડી ગયો તે હોય.
અલા ચહેરાથી
એવું ના હોય હું પૂછું. તું શું એટલે આડો એમ નહીં એમ નહીં પણ પેલા તમે એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં પેલા તમે એમ કહો તમે ઉપર શું કરતા હતા?
આડો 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 ગયા વાગ્યા. હા આડો વધુ આવ્યો તો વાયરો એટલે મારે ડાયલ ડાયલ ભાઈ જાય કે એટલે પકડી બેઠો તો
એ એટલે તારા હાટુ ને મને ઓળખતો જ નહીં એમ તારો હાટુ.
તારા ઘેર આવું કરી જાય કોઈ આવો કે જા
અલ્યા પણ અલ્યા પણ
એ
હેડે મારા ઘેર આવી
હું
એ એ મહેમાનને આવકાર આલો ભલા
ના રે એમ ઘેર ખાઈ દઈએ ચા નહીં પાવતો.
ઓવે અલ્યા હું ચહેરાથી જ કહેવા માંગુ છું.
ભલા કાકા પરુણા થઈ
તો પછી
ના રે મારે તો હાડું ચા પાવ એના ઘેર ઘર મળે ને પાવ.
એ એ
પણ તમારે અડદારે આવશે. પણ આ પરુણા
હા
યા શુભા આમ તાકો હજી તો તમે આપણા ગામમાં હેડો, તમને એવા સાવા કરો એવા સાવા કરું ઓવે.
હારું જા કઈ બધા
એટલે ક્યાંથી એ એ એ શેના સાવા એટલે કેમ છે સાવા એટલે?
હા, તો તાણે અલ્યા તારો અઢડ્યો નહીં, એના ઘેર આયો તો રમ રમે નહીં કરતો.
સાચી વાત છે. વળશું વળે
અલ્યા પણ સુરભાઈ બધું જવા દે, પણ ભલા કાકા ઉપર કેમ સડી ગયા?
ઉભા રહો.
તો તમે હાથ બોલો ઉપર કેમ સડી ગયા કો?
હા બસ ખાલી એમ ના કીધું કે ડાળ ભાગતી એટલે.
ઉભા રહો.
હા
ખાધું પીના શોગન
ત્યાં છોકરો કોઈ ના ખાય આઠું,
પીના શોગન કેમ નહીં ખાતા?
ભલા કાકા પણ ભલા કાકા.
હો જોગન કો.
હા
કોઈ છોકરો ના ખાય. તારે વાપરે આઠું કાયમ કાયમ તો આવે છે. મારી બાજરી બાજરી બધું લઈ જાય છે. અરે જ્યારે આવે તારી બાજરી ગેસના બાટલા બધું પડી જાય છે.
અલા અલા ભલા કાકા, આવું
કોણ રાખે?
આયો આ મોટી મોટી
પરોણે શું કહો છો?
અરે વાત તો કાઢવા આ નેટ ને આવ્યું બુટું ને આવ્યું બુટું કાયમ કાયમ ખવડાવે આવ્યો છે.
મંચુરિયન ની વાતો કરતો તો જોઈ જોઈ હવે કનુભા મન ઉભેટ કીધું,
અલા અલા ભલા કાકા, શું તમે પરોણે આવું કહો છો?
કનુભા મન ઉભેટ કીધું અને ઉભેટ કીધું હોય ને મન મુર્યો નહીં ઓબળો.
અરે કડવા જાણ આવે તારી નેટ જેવું પડી જાય છે પોરતો પોરતો.
હા
હવે અમારા ગામમાં જઈ અને હવે આ વાની તો પેલો સાવો કરું કે કે આનો આટલ્યો નહીં ઘેર આવકારો નહીં આવતો વભલ.
અલા ના ના
ના ના મરી જા
એ એ મહેમાન પાછા
ના હોય.
ફળવા નહીં મરી જા.
અલા ભલા આદમી,
અલ્યા પણ આ કેવું બોલે રાણો ભાવો.
લે પગલો મેલો અમને.
શું કમ એના ઘેર કઈ ચાય આવતો નહીં.
અલા ભલા કાકા શું ભલા આદમી, પરુણો તો રાતનો આવે, મોડા વહેલો આવે, એને હાથો પડે.
તો કાયમ કાયમ બે જાય બે જાય પાવણા હોય છે. કઈ ફિંગર હાગું કોણ તો કઈ ના પાડે આવ્યો.
અરે પણ હું શું ખાવા તારા ટીંગાને હગું કરાવું?
એ તો કાનુ ભયા, આ બે બે આડો એક જેવા જ છે, એક બોલે આબરૂ જ નહીં કરતું.
હા
ઈ વાત સાચી છે, પણ તો આપણે તો પરુણા કેવો રહ્યો.
હા આપણે પણ પણ આ ભલો કાકો છો.
કોણ બા અમાર છે ને આજથી મોડી તમારા ગામમાં પગે નહીં મેલો કે અમારે હાડું ને પગ નહીં મેલો. હવે તો આ હેડ્યા
અલ્યા ના ના એવું ના હોય.
એક કામ કરો,
અરે ચેડા ભાઈ સમજાવો આડું તો આડું છે સમજાવ સમજાવ.
એ તો સમજાવો તમે બોલતા નહીં હવે
હવે ના બોલું સમજાવ.
અલા પણ ભલા કાકા તમે તો હાવ ચમ આવા છો?
અરે બા કાનુભાઈ તો હાસુ તો કેવું પડે કનુભા કો સમજાવો
ના પણ અમે કોઈ બાજરી કે રોટલા ખાવા નહીં આયા.
તો.
કશું નહીં.
અમે તો તમારા બેની હોદ લેવા આયા હતા ને આપણું થોડું તમારે ભાજ પડ્યું છે એટલે આયા છો ભાઈ.
અલ્યા વને તો મગ થોડું ભાજ પડ્યું ને હારું છે હમું.
સારું છે સારું,
હા આઢું હવે જે શું એ ભાઈ કે આઢું હવે અન અરે
હા, એનું ગબ્બી જેવું મોઢું કરે હવે જો કે.
કશું નહીં આડું બાડું હવે
આઢું અરે કનુભા
અલા
કશું નહીં.
સમજાવો
એ અલા સુરભા તમે શું
એ એ
ઓય ઓય તું તો મંચુ
આઢું
ઉભા રહો લે ઉભા રહો. આ શું કે છે કેવા દે તો ખાલી શું કે છે
તું તો મંચુરિયન ની વાતો કરતો હતો ને, હજી તો તું ગોમાઈ રહ્યા કાંઢે એમ બધે વસ્તી સાવો કરું તને તો હોય.
કેણા નહીં બધું કરો તમે જરા કરી આપણે બધું કરો
શું? અરે
ના
આઢું.
મારા તારા મારે તારા ઘરનું મંચુરિયન નહીં ખાવું.
ના ના, રોટલા હવે માર ઘેર પરોણા ખવડાવવા છે.
ના આને બેડો ને આઢું વાત
આ તેમાં ઉપર ચડી ગયા હતા.
ઈ તો ખાય ઈ તો બધું
તો ઉપર કેમ ચડી ગયા હતા?
તાણે
ઠીક હતું આઢું.
અલ્યા કનુભાઈ તો મહેમાન હાસવા કોઈલે કરીને
ભલા
હા
સડી ગયો તો.
પરુણા તો આવે મોડા વહેલા, આપણે હાસવા પડે.
ના હવે હાસુ તમે બે રો ચેરા બે રો રોટલા આપણે મસ્ત બનાવો પછી
અલ્યા આમાં તો પેટમાં દુખાય, તમારા ઘરના રોટલા ખાતો હોય છું
એટલે હવે હું મહેમાન છું તોય મારે કેવું પડે છે, ગમે ત્યારે મહેમાન આવે ને તો
તો આપણે કનુભા મહેમાન રોકાઈ ગયું.
હા
આટુભાઈ આવું ના કરાવરાય એમ.
ના કરે.
ના ના હવે આઢું હવે કઈ હવે આઢું
આવો આવો વ્યવહાર રાખે ને તો હગે વાલે કોઈ આબરૂ જ ના રહે આપણે, સમજ્યા?
લે લે હેડો રોટલા ખવડાવીને પછી પરુણા મેલજો.
ના આઢું કઈ નહીં. હાડો રોટલા કરે આપણે અરે આપણે છોટા આવે ને મને
હાડો હેડો રોટલા હેડો.
હેડો
હાડો ઘરમાં બધા
તો
ઘરમાં હેડો,
હાડો.
એમને અમારી જણાજી બહેની પેલી માફી માંગો
હા
હા, માફી
ના
ઓય
માંગી લો.
એમને.
જણાભાઈ કે આઢું
બરાબર યા આ પેલો રહ્યો ને યા આખા ગામમાં સાવા કરશે એટલે ખાલી એને દિખાવા માટે માફી માંગો ભાઈ તમે એમ.
એવું છે પણ હું આટલી ઉંમરે માફી માગું
હવે એ તો ચાલશે, માગો નકામી જતા રહે.
આ બધું જણાવી ભાઈ કે ભૂલ થઈ ગયો. હાડો હાડો રોટલા
હા, મને તો હવે
શું ભલા કા ભૂલ થઈ ગઈ?
તમે કોઈ એવો શીરો બનાવો તમને મહાન પસંદ.
હવે મેં
લ્યો
હા
હવે તો તમે ગમે એવો
મળી લો
અમાય અમાય સેન સેન એમ તો સેન
શીરો બનાવો તો શું ભાવે શીરો?
એ
હવે
બેન
એટલે હજી તો પાછો એના હાડું ઉપાડીને ફરે
ડુંગળી બધું હાડો એ હાડો
એમ તો
છે હમણાં આલુ હમણાં.
લ્યો હાડો લ્યો
કાજુ ધરાસ ને બધું નાખી હું હમણાં એમ.
લે હડો તને હવે રોટલા ખબર.
હાડો લ્યો કરી મારો તમે યાર
રોટલા ખાઈને જાજો.
હેડો.
હેડો રોટલા મસ્ત બનાવો.
આ મારો બનાસકોઠો આ.